આજની મારી સેવા. જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સરસ મજાનો તડકો પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા બા નારાયણ પણ કેટલા મસ્ત મજાના આવી ગયા છે. અત્યારના સવા આઠ થયા છે અને જો ચક્કીબેન અને ચક્કાબેન જોઈ શકો છો નીકળે છે, આવે છે બહાર જાય છે. હવે એમને લોકોએ રહેવાનું ચાલુ કરી દીધું છે. ચી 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 સવારથી ઉઠ્યા ત્યારથી મંડી પડ્યા હતા. જો અહીંયા પણ જોઈ શકો છો ઠંડકમાં ઘણી ઠંડક છે આજે તો. એ કૂતરાઓ પણ અહીંયા સૂતા છે, દેખેલા છે. ભગત તો જો ઊંઘ છે. અહીંયા જોઈ શકો છો આજે થોડુંક વાદળછાયું વાતાવરણ છે. ઓ my God, અહીંયા મધમાખી ઉડી રહી છે, જો દેખાતી હોય તો ઝીણી ઝીણી ઝીણી. સૂર્યનારાયણ થોડાક થોડાક આવે છે ને જાય છે. જોઈ શકો છો કે તડકો એટલો બધો છે જ નહીં, એટલો બધો તડકો દેખાતો જ નથી ઘરમાં પણ. જો અહીંયા તડકો સામાન્ય સામાન્ય આવે છે ને પછી જતો રહે છે. હવે હું અને તન્મય તો આજે સોમવાર છે એટલે તો ક્લાસમાં જતો રહ્યો છે અને હું ને જૈમિક છે. હવે અમે બંને કરી દઈશું નાસ્તો. બધા છોડવાઓ અહીંયા મૂકી દીધા હતા. જો આને ફૂલ થયા હો નાના નાના જૈમિક.
હમ હજી તો મોટા થશે ચાર પાંચ દિવસ.
અને આ કેમ આવું છે થઈ ગયું છે આ?
શું અજમો?
આ નહીં, અજમો નહીં, આ ઓલું બીજું એક લગાવ્યું છે. જો જૈમિક અહીંયા શું કરું છું જૈમિક?
આનો બાકી હતું નેક તોડવાની. નેક તોડું છું ને આવી આ એક આ બરોબર ઉગ્યું હતું ને.
ઓકે, જો આ બાર માસીનું પણ.
હમ આ બરોબર ઉગ્યું હતું ને તો આવી આમ મુરાડી અને બધું ઉપર આવી ગયું હતું.
હા, આ તો સરખું રોપી દે અંદર.
હા, એટલે પેલા સરખે કાઢ્યું, હવે રોપીશ.
જો અહીંયા છાંયડામાં લાવી દીધા પછી જો આમાંય સરસ સરસ મસ્ત થયા છે.
આવી શું કઈ નાના પાન આવવા માંડે નાના પણ આવવા માંડ્યા છે.
હે હા હા, એટલે બધા સરસ થશે હવે. છાંયડામાં લાવી દીધા છે ને આપણે. જો અહીંયા જોઈ શકો છો, આ જો મની પ્લાન્ટ નહીં દે નવા નવા પાન આવવા માંડ્યા છે નહીં?
હમ મેં બીજું એક પણ રોપી નાખ્યું.
હમ ક્યાં રોપ્યું?
ઉપર ઉપરથી સુકાઈ ગયું હતું ને, એમાં જ રોપ્યું છે.
જો જોઈ શકો છો આ મોગરો પણ બધા. ઓકે, પાણી રેડું છે ને તું બધા એમાં ને? પાણી રેડી દે.
અમુકમાં નહીં બાકી છે, કરી કાઢું છું.
આ કરી દો. ચલો છોડવાઓ બધા. આ તો સાવ સુકાઈ ગયું, હવે બધું કાઢીને નવું જ બધું કરવું પડશે.
કાઢી નાખું તો?
નવું જ બધું કરવું પડશે. બીજું લાવીએ ને એટલે બધું કાઢી નાખવું પડશે ત્યારે. સારું ચલો, એ કુંવર પાટું ના હોય તો પેલું કુંડું છે ને નીચે, એક એમાં રોપી દે.
હમ શેમાં?
આવ્યા અહીંયા નથી મૂક્યું એ.
ખોલ.
કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે કરવાની છે રસોઈ. અને રસોઈમાં આજે બની રહ્યા છે, અહીંયા જોઈ શકો છો, છોલે ચણા બનાવવાના છે. ચણા સરસ બફાઈ ગયા છે અને જોડે એક બટેકું પણ બફવા મૂકી દીધું છે. અને અહીંયા મેં લઈ લીધું છે ડુંગળી, લસણ અને ટામેટાં. હવે આ બધાને બારીક કટ કરીને પછી મિક્સરમાં ક્રશ કરી દઈશું અને પછી હું બનાવી દઈશ છોલે ચણા. જો અમે અત્યારના વાગી ગયા છે સાડા બાર અને સાડા બાર જ થયા ને? હા, સાડા બાર જ થયા છે અને જમી કરીને અમે નવરા થઈ ગયા છીએ. અહીંયા મારી સાથે તન્મય પણ બેઠો છે. કેવું બન્યું તન્મય જમવાનું?
શું? સારું.
હમ તન્મય હવે જમવા બેસશે, અરે વાંચવા બેસશે.
બેસી.
અને અહીંયા તન જૈમિક પણ બહારથી આવી રહ્યો. જો જૈમિક આવતો દેખાઈ રહ્યો છે. હમ હેલો જૈમિક, આ શું લાવ્યો?
હમ પૂજા પાનો થેલો.
પૂજાપાનો થેલો લેવો આવ્યો એમ ને? ઓકે, બોલો બીજું કેવું રહ્યું જમવાનું?
કઈ નહીં,
છોલે ચણા ભાયા કે નહીં?
જબરજસ્ત.
જબરજસ્ત ને? હમ બસ બીજું શું જોઈએ? છોલે ચણા, કેસર કેરી, છાશ એ બધું હોય એટલે શું જોઈએ? ચલો.
એનો રહી ગયો અંદરનો, એ બધું અંદર જોવામાં મારે અહીંયા કર્યું ને એમાં ને એમાં એ રહી ગયું.
આ નારિયેળી કાપી કાઢી.
એ એક વીઘા વાળું એક વીઘા વાળું ફોર્મ હાઉસ બનાવેલું, પછી એમને
પોદો.
એ
જોતું હોય ને મકાન બકાન બધું, તો એ પાછું એક જગ્યાએ પછી કંપાઈ.
હા. શું કરી?
જો અહીંયા રીંગણી રોપી છે આ.
એ છે ના.
એ હવે પેલા ભાઈ પૂછી જોઈએ.
તે પૂછી જોજો.
તમે આવો ને લઈને એટલે બધા લોકેશન બતાવી દઈએ આપડે.
હા, તે આવશે ને એ કેતો તો આપડે જઈશું કે આ છોકરાને બધા જતા રે ને એટલે જઈએ એમ કેતો હતો.
આ કાકડી રોપી છે અહીંયા. આ કાકડીનો વેલો છે. કાકડી તો ક્યાં દેખાય એવી છે? અમે અત્યારે આવી ગયા છે મારા ફ્રેન્ડના ખેતરમાં.